લઈને પોલીસ દ્વારા કયા પ્રકારનું?
આગામી 31st December અને 1 જાન્યુઆરી નવા વર્ષની ઉજવણી થવા જઈ રહી છે, ત્યારે લોકો મોટાભાગે આ ઉજવણીની અંદર રંગેચંગે ઉજવણી કરતા હોય છે. ત્યારે પોરબંદર જિલ્લાની અંદર વાત કરીએ તો લોકો શાંતિપૂર્ણ અને ઉલ્લાસભર્યા વાતાવરણની અંદર 31st અને નવા વર્ષની ઉજવણી કરી શકે તે માટે પોરબંદર પોલીસ દ્વારા છે એ વિશેષ તકેદારી બંદોબસ્તની સ્કીમ અમલમાં મૂકવામાં આવેલી છે. જેમાં ખાસ કરીને સમગ્ર જિલ્લાની અંદર અમે 26 જેટલા પોઈન્ટ આઈડેન્ટિફાઈ કરેલા છે અને આ પોઈન્ટ ઉપર રાઉન્ડ the clock police દ્વારા છે એ બંદોબસ્ત કરી, ડિપ્લોયમેન્ટ કરી અને વાહન ચેકિંગ અને અન્ય કામગીરી કરવામાં આવશે. આ તમામ પોઈન્ટ ઉપર જિલ્લાના 40 જેટલા પોલીસ અધિકારીઓ અને 135 જેટલા પોલીસના જવાનો સતત 30, 31 અને પહેલીના રોજ છે એ બંદોબસ્ત કરશે. ખાસ કરીને આ બંદોબસ્તની અંદર પોલીસ છે બોડી વોર્ન કેમેરા અને બ્રીથ એનાલાઇઝરનો ઉપયોગ કરશે, જેથી કોઈપણ વ્યક્તિ છે એ જો લીકરનો ઉપયોગ કરી અને જો નીકળશે તો એની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. ખાસ કરીને 31stની ઉજવણીમાં હોટેલ, રિસોર્ટ કે ફાર્મ હાઉસની અંદર જ્યારે ઉજવણીઓ કરતા હોય છે ત્યારે અમે એક અલગથી અમારી એજન્સી દ્વારા પણ આ ફાર્મ હાઉસ અને રિસોર્ટ ઉપર પણ વોચ રાખવાનો સ્કીમ બનાવેલી છે, જેથી કોઈપણ જગ્યાએ આવી અનિચ્છનીય પ્રવૃત્તિ ન થાય એની પૂરતી તકેદારી રાખવામાં આવશે. આ ઉપરાંત પોરબંદર જિલ્લાના બીચ અને રિસોર્ટ ઉપર પણ પોલીસ દ્વારા અલગથી અલાયદો બંદોબસ્ત રાખી અને લોકો શાંતિપૂર્વક 31stની ઉજવણી કરી શકે એ માટે પૂરતા પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવેલા છે. આ તબક્કે અમે ખાસ કરીને યુવાનોને એટલી અપીલ કરવા માગીએ છીએ કે <clears throat> કોઈપણ ઉન્માદમાં આવી અને ઘણી વખત જોખમી સ્ટન્ટ કે રીલ્સ બનાવવાની ઘેલછા પાછળ પોતાને અથવા અન્ય લોકોને પણ નુકસાન થતું હોય છે, તો તમામ યુવાનોને પણ અમે અપીલ કરીએ છીએ કે આ પ્રકારની કોઈ પણ ઘેલછામાં કોઈ જોખમી સ્ટંટબાજી કરી અને પોતાના જીવને કે અન્યના જીવને જોખમમાં મૂકવાનું આપ કૃત્ય નહીં કરો અને શાંતિપૂર્ણ રીતના ઉત્સાહભેર સમગ્ર 31st અને 1 જાન્યુઆરીનો દિવસની ઉજવણી કરવામાં આવે એવી અમે સૌને અપીલ કરીએ છીએ. સાથે નવા વર્ષની હું સૌ પોરબંદર જિલ્લાવાસીઓને શુભકામનાઓ પણ પાઠવું છું.